હાલો, આ મારી યુટ્યુબ ફેમિલી, આજે આપણે મેગીના પુડલા બનાવવાના છે. તો મેગીના પુડલા બનાવવા માટે આપણે મેગીને બાઉલમાં કાઢી લઈશું. આપણે એનો મસાલો પછી ઉપર એડ કરવાનો છે. બે પેકેટ લીધા છે મેગીના, તો આપણે એના પુડલા બનાવવાના છે. પુડલા બનાવવા માટે આપણે મેગીને બાફવા મૂકવાની છે. તો આપણે પહેલાં પાણી ગરમ મૂકીશું. આપણે મેગીને બાફવા મૂકવાની છે. પહેલાં આપણે મેગીને બાફી લેવાની છે. તો બાફવા માટે આપણે પાણી અંદર એડ, આપણે પાણી ઉકળે ત્યાં સુધી આપણે ઢાંકી દઈશું. ગરમ થઈ જાય ને પાણી, પછી આપણે મેગી નાખવાની છે. આપણે મેગી બાફવા મૂકી છે ને એટલી વારમાં આપણે આદુ અને લીલા ધાણા અને મરચાં અને એવું બધું આપણે કટિંગ કરી લઈએ. તો આપણે લીલા ધાણાને કટિંગ કરી લઈશું. છાલ ઉતારી લેવાની. આપણે આદુના ટુકડાની છાલ ઉતારી લીધી છે, તો આપણે એને કટિંગ કરી નાખશું. કટિંગ કરીને એને આપણે પીસવાનું છે. આદુને આપણે સાઈડમાં રાખી દઈશું. આપણે હવે લીલા મરચાં લઈશું. પાંચ છ લીલા મરચાં લઈ લઈશું. આપણે એને કટિંગ કરવાનું છે. મેગીના બે પેકેટ એડ કરી દઈશું. ગરમ પાણી ફૂલ થઈ ગયું છે, તો આપણે અંદર મેગી નાખી દીધી છે. તો આપણે હવે ધીમો ગેસ કરી નાખશું. ધીમો ગેસ કરી અને આપણે હવે એને ઢાંકી દેવાની, એક બે મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે મેગીને જોઈ લઈશું. આ એકદમ સરસ થઈ ગઈ છે. આપણે આવી રીતના સૂટી કરી લઈશું. આખી જ રહેવા દેવાની છે, આપણે એના ટુકડા નથી કરવાના. બહુ મસ્ત થાય છે, તમે ક્યારેક બનાવજો મેગીના પુડલા. અને છોકરાઓને તો બહુ જ ભાવે. અને અત્યારે ચોમાસાની ઋતુ છે, તો ચોમાસામાં આવું બધું ખાવાનું મજા આવે છે. તો આપણે હવે થોડી વાર રહેવા દઈશું, હજી થોડી વાર રહેવા દઈશું, પછી આપણે ઉતારી લેવાની છે. આપણે એટલી વારમાં મરચાંને કટિંગ કરી લેવાના છે. આપણે લીલા મરચાં, લીલા ધાણા અને આદું કટિંગ કરી લીધું છે. હવે આપણે ખલ લઈશું. આપણે મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું. આદુ મરચાંને આપણે પીસી લઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખો ને એટલે સારું લાગે. આદુ મરચાંને આપણે એકદમ પેસ્ટ બનાવી નાખવાની છે. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણી મેગી તો સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત બની ગઈ છે. બસ આપણે આવી મેગીની જ જરૂર છે. તો આપણે હવે આને થોડી વાર ઠરવા દેવાની છે. થોડી વાર ઠરે તે આપણે બેસન બનાવી નાખીએ. આપણે ચાર કપ ચણાનો લોટ લેવાનો છે, તો આમાં આપણે બે કપ એડ કર્યો છે. તો આપણે આને ચાળી લેવાનો છે. ચાળી અને આપણે એને કમ્પ્લીટ કરવાનો છે. ચાળીને તો જલ્દી આપણું બેસન સરસ તૈયાર થાય અને એનું ટેક્સચર સારું આવે છે. આપણે હવે લોટને ચાળી લીધો છે, તો હવે આદુ મરચાંની પેસ્ટ અંદર એડ કરવાની. આપણે આદુ મરચાંની પેસ્ટ અંદર નાખી દઈશું. આપણે લીલા ધાણાને કટિંગ કરી લીધા છે, તો એ અંદર એડ કરી દઈશું. આપણે અડધી ચમચી આખું જીરું લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. થોડીક આપણે હિંગ નાખીશું. અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું. આપણે અડધી ચમચી અજમો નાખીશું.
અજમાથી ચણાના લોટની વસ્તુ હોય ને એની અંદર અજમો હોય એટલે એકદમ સરસ એનો ટેસ્ટ આવે છે. આપણા મસાલા સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે આને સાઈડમાં રાખી. આપણે મેગી બનાવી છે ને એની અંદર આપણે મેગીનો મસાલો એડ કરી દઈશું. એક આખું પેકેટ નાખી દઈશું અને એક પેકેટ આપણે બેસનમાં નાખીશું. આપણે આવી રીતના જ બનાવવાની હતી. આપણે કમ્પ્લીટ થઈ ગઈ. અંદર રસો બસો કાંઈ નથી રહેવા દેવાનું. આપણે મેગીને હવે નીચે ઉતારી લેવાની છે. આપણે આનું બેસન તૈયાર કરીશું. આપણે પાણી નાખીશું. આપણે આવું બેસન બનાવવાનું છે, બહુ ઘાટું નહીં અને બહુ આસું નહીં, એવું બનાવવાનું છે. તમારે ટેસ્ટ કરવો હોય, શાકવું હોય તો શાખી શકાય, પણ હું શાકતી નથી કોઈ દિવસ, એટલે બરાબર જ હશે. થઈ ગયું ને? આવી રીતના એકદમ આવું જ બેસન કરવાનું છે. બહુ ઘાટું નહીં, બહુ આસું નહીં, એવું સરસ બનાવવાનું છે. આપણે હવે મેગીને નીચે ઉતારી લઈશું. આપણે મેગીમાં મીઠું નથી નાખ્યું, કારણ કે આપણે બેસનમાં હોય તો પછી વધારે થઈ જાય, એટલે આપણે હવે લોટી મૂકીશું. આ મેગીનું પેકેટ છે, એને આપણે અંદર મેગી મસાલો હોય ને તો એનું ટેસ્ટ ટેક્સચર બધું સારું આવે છે. તો આપણે આખું પેકેટ અંદર એડ કરી દઈશું. વાવ, થઈ ગયું ને એકદમ મસ્ત. આપણે એક સરખું પાંચ મિનિટ એક ધારું આપણે હલાવવાનું છે, તો આપણું બેસન એકદમ મસ્ત થઈ જાય અને એનું ટેક્સચર સરસ આવી જાય. આપણે લોટીને તપાવવા મૂકી દીધી છે, ધીમા ગેસ રાખ્યો છે. આવી રીતના હલાવીશું ને એક જ સરખું હલાવવાનું છે. આવી રીતના હલાવવાનું. આપણે લોટીની અંદર એક પાવડું તેલ એડ કરવાનું છે. ગરમ થઈ જાય ને એટલે એ તેલને આપણે બેસનની અંદર નાખવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અંદર એડ કરી દઈશું. એડ કરી અને આપણે પાછું બે મિનિટ હલાવવાનું છે. ફરી ગયો ને એનો કલર, એનું ટેક્સચર એ સરસ ફરી જાય, સરસ થઈ ગયું છે. હવે આપણે આપણે હવે લોટી તપી ગઈ છે. આપણે લોટી તપી ગઈ છે તો આપણે અંદર મેગીને એડ કરી દઈશું. મેગી એડ કરી અને આવી રીતના ફેલાઈ દેવાની છે. હાવ ધીમો ગેસ રાખવાનો છે. આપણે એની પર બેસન એડ કરવાનું છે. એની ફરતું આપણે તેલ નાખવાનું છે. તેલ નાખી અને આપણે બે મિનિટ ઢાંકી દઈશું. આપણે થોડોક ફૂલ ગેસ કરીશું. આપણે ઉપર થોડુંક તેલ એડ કરીશું. તેલ એડ કરીને આવી રીતના ફરતું તેલ નાખીશું. હવે આપણે આને ઉઠલાવીશું. વાવ, એકદમ સરસ ઉઠલી ગયો ને. આપણે હવે ફરીવાર ઢાંકી દઈશું. થોડી વાર જ ઢાંકવાનો છે. હવે આપણે હવે સાઈડમાં તેલ નાખીશું. આજુબાજુમાં તેલ હોય ને તો નીચે આવી જાય. આપણે આને ડીશમાં લઈ લઈશું. આપણા મેગી પુડલા સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.